પડે છે આને જેટલો અસર નથી. તીખી વેફર આવી ગઈ છે. હું કેમેરા હું તમને દેખાડ દઉં બનાવેલી વેફર છે ગોપાલની.
But I'm so frustrated.
તો welcome back to લોક કે અંદર. તો આપણે વિડીયો ચાલુ કરી દીધો છે ને આપણે આજના વિડીયોની અંદર થવાની છે ચેલેન્જ. તો તમને જે કમેન્ટ બાજુ દેખાય છે એ ચેલેન્જ હતી ક્રિશની. તો એ ચેલેન્જની અંદર તો ગેસ્ટ the wafer challenge. તો આજે ક્રિશ પણ હતો એટલે આપણે કીધું કે વેફર ચેલેન્જ કરી નાખી. તો આપણે પાસે છે અહીંયા વેફર બાલાજીની ને ગોપાલની કેટલી બધી વેફર છે, તેમાં આપણે ટેસ્ટ કરવાની છે કે કઈ ટાઈપનો ફ્લેવર રહેશે ને કઈ વેફર છે, ને જે હારશે તેના માટે તો પનિશમેન્ટ છે જ, ને જે જીતે તેના માટે ચોકલેટ પણ છે, ને જે હારશે એની પનિશમેન્ટ છે ફૂલ સ્પાઇસી વેફર્સ. એ બહુ ખતરનાક થવાનું છે, નેક્સ્ટ લેવલ આજનો વિડીયો થવાનો છે. તો છેલ્લે લગીને બન્યા રાખજો ને વિડીયોને લાઈક કરી દેજો ને તમારી ચેનલનો મને કમેન્ટ કરી દેજો કે આપણે નેક્સ્ટ ચેલેન્જ કઈ કરવી જોઈએ. ને હજી લગીને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, બેલ નોટિફિકેશનને ઓલ પણ કરી દેજો. હજી જો આ તમને જે સ્ક્રીનશોટ દેખાય કેટલા ટકા આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાકથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને કેમેરામેન કોણ છે હું તમને દેખાડી દઉં. તો કેમેરામેન છે આપણો ક્રિશ. તો ક્રિશ હતો તો મેં કીધું એને કમેન્ટ આવી હતી, મેં બોલા અહીંયા છે તો આપણે એની હારે ચેલેન્જ કરી નાખી કન્ટિન્યુ. તો તો આપણી પાસે જે રૂમાલ છે એના આંખ ઉપર બાંધવાનો છે, એનાથી આપણે કાંઈ દેખાવાનું છે નહીં કે શું છે, કઈ વેફર છે ને કઈ વેફર નહીં. તો એ ગેસ the wafer challenge કરવાની છે. તો છેલ્લે લગીન બન્યા રહેજો, લાસ્ટ લગીન બન્યા રહેજો, બહુ મજા આવશે આજના વિડીયોની અંદર. આવી ગયો છે ક્રિશ ને હવે મને કઈ ખબર નથી પડવાની કઈ વેફર છે ને કઈ વેફર નહીં. કેટલી મિનિટનો? એક મિનિટનો ટાઈમર ને
ટાઈમર તો રાખી. હા,
ટાઈમર રાખી એક મિનિટની અંદર જ તમારે ગેસ્ટ કરીને તો એક મિનિટ બરોબર છે.
એક મિનિટ ન હોય, ત્રીસ સેકન્ડ જ રાખ. ના ના, એ લાંબુ થઈ જાય એટલે બહુ
એક મિનિટનો ટાઈમર રાખવાનો છે તો બે મિનિટ મોબાઈલ આપણે પાસે ટાઈમર છે, તમારે આમ દેખાય છે કે નહીં મને જોઈ લે તો ભાઈ ક્રિશ દેખાય એમાં ટાઈમર?
લાઈ લાંબુ બંધ. ઝૂમ કરી નાખું થોડું.
ના ના ઝૂમ ન કરતો.
હા દેખાય.
હા બસ, તો એક મિનિટનો ટાઈમ રહે ને મારે રૂમાલમાં મને કઈ દેખાતું છે નહીં. તો આપણે જોઈ તમને. અરે તો ભાઈ ક્રિશ બાંધ તો બધા જ પેલા હું ટર્ન કરીશ, ત્રણ ફ્લેવર મારે ટર્ન કરવાના છે ને ત્રણ ફ્લેવર આને મને નથી ખબર કે કઈ વેફર છે. અહીંયા તો આપણી ભાઈ કેટલી બધી વેફર છે, બાલાજી ગોપાલ બધી મિક્સ છે, એમાંથી કઈ છે મને નથી ખબર.
આંખો બંધ કરી દે, આંખો આંખો કરી દે બંધ. હાવ.
બંધ જ છે, જોઈ લે છે.
આ કેટલા છે?
દસ
આ કેટલા છે?
ચાર
આ કેટલા છે?
બે
આ કેટલા છે?
એક
આ
છ.
રેડી. આ પેલી વેફર લઈ લઈએ આપણે.
તો મને કઈ દેખાતું નથી, આજુબાજુ બધું કાળું દેખાય છે ભાઈ.
પેલી વેફર છે આ, જોઈ લો તમને કેમેરામાં દેખાતું.
તો આપની કેટલી મને ટેસ્ટની ખબર પડે છે કે નથી ખબર પડતી. તેમાંથી થંબેલ લઈ જા, તું બેહી જા ભાઈ, બેઠા બેઠા કર તું ક્રિશ.
હા બીજો બીજો
થંબેલ મસ્ત નો પોસ્ટ દે.
હમ
ટાઈમર કરો ચાલુ.
એમ ના, પેલા ખાધા પેલા ખાઈ લો, બાકી ટેસ્ટ થઈ જાય ને પછી જ એક મિનિટનો ટાઈમર ચાલુ થાય. એમ નહીં, પેલા હું ખાઈ લઉં ટેસ્ટ હું કરું, હવે ટાઈમર થઈ જાય ત્યારે.
હા, ટાઈમર ચાલુ ક્યાં થાય? તો કે ડાયરેક્ટ દબાઈ દઉં સ્ક્રીન ઉપર જ
અહીંયા જો સ્ટાર્ટરનું બટન છે, હા, હાથમાં લઈને કમતર કરજે ને, હાથમાં પકડી રાખજે.
ઉપર. હા, રેડી રેડી, હાલો રેડી. પેલી વેફર.
જોઈએ આપણે કેટલી ટેસ્ટ, કેટલા આપણે પોઈન્ટ મળે છે. હારવા વાળાને પનિશમેન્ટ મળવાની જ છે.
હાલે ભાઈ, તારી wafer.
છે
Your time start
hmm ખમ hmm
your time start now.
કેટલું જાય કેટલી થઈ? આ મોરી વેફર છે ગોપાલની.
ચાલો,
હે, ટાઈમર બંધ કરી દે.
રેડી રેડી, રીસેટ કરી નાખ.
કેટલી સેકન્ડમાં કેટલી સેકન્ડમાં દસ સેકન્ડમાં આપણે કરી દીધી છે.
દસ દસ
એટલે મને કઈ ખબર નથી, મને કઈ દેખાતું જ નથી. બરોબર ફેર છે ને મારું? લા
દસ સેકન્ડ થઈ ગઈ. બરોબર બરોબર. હવે આ ખોલેલી આપણે નીચે ટેબલ આગળ મૂકી દઈએ.
વિડીયો લાઈક કરી દેજો યાર, તમારા આટલું આટલું કરી વિડીયો લાઈક કરી દેજો ખાલી.
બીજી લીધી છે this one.
હે,
આ લીધી છે મેં, જોઈ લેજો ગાઈસ.
આમ નો બોલ
એટલે આપણે વેફર બધી અહીંયા ખોલ નાખી છે, કારણ કે ખોલવામાં ટાઈમ જતો હતો બહુ.
ને મને કહ્યું ને આંખ ઉપર પટ્ટી બાંધી રાખી છે યાર, મુંજારો ચડે તું ભર લે ને.
તો તારે ખોલાય થોડી. આપણે હતા કઈ વેફરમાં? આ વેફરમાં. તમને વિડીયોમાં આગળની ક્લિપ જોઈ લેજો. આ વેફરમાં હતા.
મને દે ભાઈ, દે જલ્દી.
આ લો એકારે
એક થઈ ગઈ ને મારે ટાઈમરે રાખજો ભેગું બાજુમાં ને તું થોડા થોડા સમયે અહીંયા રાખતો જોજો જા જો.
ઊભો રહે તો લો ખોલ નાખ. Time start now.
તો આ હે ગોપાલની તીખી વેફર.
હા, છ સેકન્ડ થઈ
બોલતો નહીં નામ. પાણી લાવતો ભાઈ, પાણી પીવું હે.
પછી હવે અત્યારે નો પીવે.
તો મને ખબર બી છે, ટેસ્ટ કરી શકું યાર. તો પાણી વિના તો યાર થોડુંક હારવાનું મુશ્કેલી પડી જાય, હારી જ જાઉં કદાચ.
હવે દઈશી આ. હાલ ભાઈ પકડ.
વિડીયોને લાઈક કરી દેજો, આજે કોઈ કર્યું ન હોય તો.
Time start now.
ક્રીમોનિયમ બાલાજીની
હાલો રેડી, છ સેકન્ડ. ટેસ્ટ થઈ જાય, આપણે નીચે મૂકતા જઈએ છીએ. આ દઈશી હવે આપણે આ
કે ચોકલેટ વહી ગઈ હતી
ન્યા જ છે. હાલે
સિત્તેર તો હું તો ચોકલેટ તો હું જ ખાવાનો ક્રીશ ગમે એમ કરીને.
હાલે, અપુની જીતેગા. Time start now.
ગોપાલની મોરી વેફર
હમ આઠ સેકન્ડ થઈ આ વખતે, બાકી છ. બે માં છ, એક માં આઠ. હવે this one.
બે માં છ, એક માં આઠ, યાદ રાખજો.
હા, હાલે. બેમાં છ, એકમાં આઠ. બાલાજીની.
આવે છે ફુદીના વાળી
નામ બોલો નામ.
શીખવલી નામ છે કાંઈક ચાટ ચટ ચાટ ચસ્કા ચાટ ચાટ ચાટ.
હમ બે માં છ, એક માં આઠ, એક
આપને ભાઈ દેશી છે, આપને નામ બોલવામાં ફેર પડે તો ભાઈ થોડો.
સોળ સેકન્ડ થઈ છે. હવે આપી છે આ
વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા તમે કમેન્ટ માટે મને કમેન્ટ કરી દેજો, આપણે બે ચેલેન્જ પૂરી કરશું.
મારી ચેનલમાં કરી દેજો.
સ્ટાર્ટ થઈ ગયો ટાઈમ આ રહ્યો.
બસ.
તીન ટમેટો વેફર.
હાલો છ સેકન્ડ તો થાય જ છે માહિર, ગમે એટલું સ્પીડમાં બોલી ગયું.
હજી આ થોડુંક મોઢામાં ને મોઢામાં રહેશે યાર. પાણી પીવા દેતો, પાણી પીવા નથી દેતો.
આજની છેલ્લી આપણી આજની છેલ્લી.
હવે
હાલે હાલે આ રહ્યું. નાવ સ્ટાર્ટ નાવ.
સંબસ
હમ નવ સેકન્ડ થઈ એટલે. હાલો પૂરું કાઢ નાખ. તો માહિરને થઈ છે બે માં છ સેકન્ડ.
કાઢ તો ખરી, કાઢ ભાઈ, કાઢ હલવાઈ ગયું હે. ઓહ દેખો તો હવે શિફ્ટિંગ કરવાનું છે.
શિફ્ટિંગ હવે શિફ્ટિંગ થાય.
મારે કેટલા થયા બધા રાઈટ? કેટલા રાઈટ થયા, કેટલા રાઈટ નથી?
બધા એમ તો રાઈટ જ થયા છે,
બધા રાઈટ મતલબ કન્ફર્મ કે કેટલા રાઈટ થયા, કેટલા રાઈટ નથી થયા.
બધાય રાઈટ થયા.
તો ફાઇનલી આપણે બધા રાઈટ થઈ ગયા છે. ક્રિસ જોવાની, ક્રિસ નહીં થઈ તો આપણે જ છે ચોકલેટ આપણે. આ ડેરી મિલ્ક કોકરી ગઈ.
ये सब क्या देखना पड़ रहा है?
અરે એમ નહીં તો હવે આપણે એમ નહીં, હું બધા ગેસ કરી લે તો સેકન્ડ જોવાની ને.
મેં કે હવે હા બસ સેકન્ડ જોવાની.
ઊભી રે તારી ઉભો તારી સેકન્ડ લખ લઈએ આપણે.
ભૂલાઈ જાય હવે. આ સેકન્ડ લખી લેજે ટુ મિનિટ. કાપી નાખજે ને. એ મને મને આમાં મને
વિડીયોમાં એડિટિંગ ટાણે થોડું ઘણું મિસ્ટેક હશે અમારી કે પંદર સેકન્ડની અંદર મેં કદાચ કેરી છે ને જગ્યાને પંદર હશે મેં સેકન્ડની, અને ચૌદ સેકન્ડની અંદર પૂરું કરવું જોઈએ. તો શિફ્ટિંગ કરી દઈને આવી જ કમેન્ટ તમે મને કમેન્ટ કરી દેજો ચેલેન્જીસ વિડીયોની. તો હવે આ શિફ્ટિંગ થઈ જાય.
પાંચ
કેટલા?
પાંચ.
તો હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. તો હું ટાઈમરની બધું સરખું ગોઠવી લઉં. થોડાક આમ પગ પગ રાખ ને ભાઈ. તો તમને સ્ક્રીન ઉપર દેખાઈ જાય કેટલી સેકન્ડ છે. તો પેલા હું વેફર કરી લઈશ, તમને ટાઈમર આ બાજુમાં જ છે. તો બધાની પહેલા હું વેફર લઈશ. આ જોઈ પનિશમેન્ટ આને જ લેવાની છે.
નાની લો કે મોટી લો વેફર? જેવી દેવી હોય એમ. તો સ્ટાર્ટ કરી દીધો, ચાલે.
સ્ટાર્ટ કરી દીધો.
આ ટોમેટો ટ્વિસ્ટ
તો સાત સેકન્ડ થઈ છે આની અંદર. આપણે
હાથ કોઈ દી થાય જ નહીં,
સાત સેકન્ડ થઈ છે, સાત સેકન્ડ થઈ છે. તમને અહીંયા દેખાય છે જો, સાત જ સેકન્ડ થઈ છે ભાઈ.
હાથ થાય જ નહીં. વાહ,
નીચેનું ગણવાનું હોય બે બે ઠેકાણે આવે, ઉપર હાથ આવે ને હેઠળ ત્રણ આવે.
હું આમાં મોઢા મૂકું પછી ચાલુ કરજે હો.
તો પાંચ સેકન્ડ રાખી જો, અહીંયા તમને દેખાય પાંચ સેકન્ડ એક ઉપર આવે ને હેઠે આવે. પાંચ સેકન્ડ થઈ છે, આપણે ઉપરનું જ માન્ય ગણવાનું. ને હું બીજી લઈશ, ખમો બે મિનિટ, બીજી લઈશ. આ આ તો ખબર પડી જાય કદાચ, એની ખબર પડી જાય, હું બોલતો નથી. હાલે
આ રંબોલ રંબોલ
સ્ટાર્ટ. એક સેકન્ડ ની અંદર જ ચાલુ ચાલુ કરતો જ છે. તો આચા થઈ ગયા છે. તો આપણે બીજી લઈશું. ઉભા રહેજો, હું ટાઈમર બંધ કરી દઉં. તો આપણે તો હવે લેશું આપણે આ. હાલે ઉભો રહેજે, ઉભો રહેજે.
હાલો.
કા કક્કા
સ્ટાર્ટ. એ પણ બે સેકન્ડ ની અંદર.
વેફર મસ્તીની છે, બીજું કઈ નહીં.
બહાર નો અવાજ આવે ને તો માફ કરી દેજો મને. હવે લઈ આ દેખાડતા તમને ભૂલી ગયો ને સ્ટાર્ટ કરી દઈ.
ગોપાલ મોરી સોરી cream and onion
Gopal Mori, Gopal Mori. હવે બીજી કરીએ આપણે આવડિયા. તો દેખા દો કહીએ આ હે
હાલે, સ્ટાર્ટ કરી દે.
મોરી ગોપાલની
ગોપાલ મોરી. છેલ્લી રહી છે આપણી આ ઇનિંગની, એ આવડિયા હે.
મને તો ખબર જ છે.
તો સ્ટાર્ટ કરી દીધું અમે. હાલે
મસાલા ભાઈ
મસાલા બાઈટ કઈ કંપનીની?
ગોપાલ હવે
તો આજનો હું જીતી ગયો છું ભાઈ. હું કાદેજી બધાથી પેલા આ કે ગોપાલ મોરી પણ હતી ક્રિમોનિયમ, એ તારી ભૂલ હતી. કાજે બધાથી પેલા એ બોલ્યો ક્રિમોનિયમ નો બોલ્યો, ક્રિમોનિયમ પછી બોલ્યો. મેં કીધે ભાઈ, મેં કીધે. તો આજની ચેલેન્જ નો વિનર છું હું. તો આપણે ચોકલેટ આપણી જ છે ને આના માટે પનિશમેન્ટ આવવાની છે. પનિશમેન્ટ હું તમને દેખાડતો બનાવી નહીં. તો આપણે આ મોરી વેફર લઈ જાય. ભાઈ ખામા ખામા મારે ખાવાની છે. આને હું થોડીક વિયર્ડ ફૂલ તીખી કરીને આવું છું, પછી આને ખાવાની છે. પછી આનો હાલ જોવાનો છે કેવો હાલ થયો છે. બની ગઈ છે તીખી. ને આ તીખી કેમ બને છે હું તમને કહી દઉં. પેલા વેફરને બહારનો અવાજ આવે. આ વેફરને પેલા મેં ભીની કરી નાખી, મતલબ કે થોડીક પાણી નાખી ભીની કરી નાખી. પછી એના આખા ચટણીની અંદર ડુબાડી ફૂલ તીખી સાથે ખાઈ શકે છે કે નહીં એ જોવાનું છે. તીખી વેફર આવી ગઈ છે. હું કેમેરા આને ભાઈ ખાવાની છે તો હું સ્ટેન્ડ ઉપર રાખી દઉં. હાલ ભાઈ હાલ આવતો રે. દેખાડ દે વેફર જો આ રહી. મારો એંગલ કેવો આવે કેવો નહીં મને નથી જોવે. ને હું તો કહીશ ભાઈ ચોકલેટ
એકાદી રાખજો, મને તીખી લાગે.
એ નહીં મળે, નહીં મળે. હું કદાચ જીતો છું એટલે. અને આને વેફર ખાવાની. એ ભાઈ ઈ કરમાં પેલા ખાઈ જ જાખી. ના ના
ખા ખરતુંય નથી, ભીની કરીને આવ્યો વેફર.
આ પણ આ ખા, હાલ હવે ખા. અને ખાવાની છે, ખાઈ શકે છે ને. હવે ખાવી જોઈએ, ખાવી જોઈએ.
ના ના નો ખવાય.
ના ના ખા ખા.
હા ખાઈ લો, લાવ.
ના ઈ નો મળે ભાઈ, ઈ નો મળે. ઈ થોડીક દેવાની હોય. ખાઈ જા ખાઈ જા, એટલી નહીં.
આટલી ખા બસ, આટલી આટલી ખા બસ. હાલ
ઓહો.
ખોટાડી નો હવે ખાધી જ નથી.
હા લે ખા લે, આટલી ચાક ખાલી.
ના આટલી બટકું નથી ભર્યું, બાઈટી નથી કરી, જો બાઈટી નથી કરી.
હા, આ શું છે? આ
આટલી ખા ભાઈ, આટલી ખાવી જ જોશે. હાલ એટલી ખાવી જ જોશે. તો પાંચ નું લોપલું. હાલે ભાઈ
પાણી કોકે
બે મિનિટ, બે પેલા બે કે મારી રિએક્શન. હું તો ચોકલેટ ખાવાની મજા આવે. આ માટે વીડિયો લાઈક કરી દે, કહી દે,
લાઈક કો કે હવે જો.
દઈ દે પાણી. હું પણ ટેસ્ટ કરી લઉં કેવી છે, ભલે પનિશમેન્ટ નો હું ટેસ્ટ કરી લઉં. હાલે. ઓહ હા, મેં કરી જલ્દી કેમેરામાં. આવી તીખી મેગી કરતા પણ પનિશ ઊંચું રાખ, ઊંચું રાખ, હાથમાં લઈને ઊંચું રાખ. પનિશમેન્ટ કોની હતી ને પનિશમેન્ટ કોને ભુગતવી પડે છે? આને જેટલો અસર નથી થયો એટલો મને અસર થયો છે યાર.
શું કામ મને અસર નથી થયું? કારણ કે હું દરરોજ શાક થોડુંક તીખું ખાઉં છું.
તીખું તો હું પણ ખાઉં છું. ડેરી મિલ્ક એ વોકરી ગઈ, ડેરી મિલ્ક એ શું ખાય હવે આપણે? તો તમારે આટલું આટલું કેવું છે કે અહીંયા આવી જાય પછી આપણે વિડીયો એન્ડ કરી. કડું ભરે છો હાજી મારું
હા, ખાની
એન્ડ કરી દે પેલા. આજનો વિડીયો તમને ગમ્યો તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી સબસ્ક્રાઈબ.
લાઈક ચેનલ કરજો સબસ્ક્રાઇબ.
ના આવા જ કમેન્ટ મને કહી દેજો, ચેલેન્જ આપણે કરશું. તીખી બહુ લઈ ગઈ યાર.
બાય બાય, તબ તક.
મળશું બીજા વિડીયો, તબ તક લે બાય બાય.